Arvalli જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લાના વિવિધ ડિસ્પેચ સેન્ટર ખાતેથી મતપેટીઓ મતદાન મથકે મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. Arvalli જિલ્લામાં બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થવાનું છે, જેમાં માલપુરમાં સત્તર, મોડાસા બત્રીસ, ભિલોડા અઢાર, બાયડ એકવીસ, ધનસુરા વીસ, જ્યારે મેઘરજ તાલુકાની પચીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે.
તે વધારાની જે સેવાનો લાભ લેવાનો હોય એ વ્યવસ્થામાં એમને ગોઠવવામાં આવશે, તેમણે ફરજ નિભાવવાની થાય છે.
જિલ્લામાં કુલ ચારસો ત્રેવીસ મતદાન મથકો માટે પચાસ જેટલા ચૂંટણી અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. આ સાથે જ એકવીસ મદદનીશ ચૂંટણી અધિકારીઓની સાથે પચીસો અઠ્યાવીસ પોલિંગ સ્ટાફ, છસો અડત્રીસ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. Arvalli જિલ્લામાં કુલ બે લાખ ચોરાણું હજાર એકસો છાસઠ મતદારો છે, જેમાં પુરુષ મતદાતાઓની સંખ્યા એક લાખ ઓગણપચાસ હજાર એકસો બેતાળીસ, મહિલા મતદારોની સંખ્યા એક લાખ પિસ્તાળીસ હજાર વીસ, જ્યારે ચાર જેટલા અન્ય મતદારો નોંધાયા છે. મોડાસા તાલુકા ચૂંટણી અધિકારી ગોપી મહેતાએ મોટી સંખ્યામાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે અપીલ કરી છે.
અ, આવતીકાલે બાવીસ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી અ, તમામ જગ્યાઓએ આયોજાવાની છે, જેના માટે આજે અહીંયા ડિસ્પેચિંગ સેન્ટરે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આવતીકાલે બાણું મતદાન મથકો મોડાસા તાલુકાના, તેના પર અ, મતદાન થવાનું છે અને હું મોડાસા તાલુકાના તમામ ગ્રામજનોને, તમામ અ, મતદારોને હું અપીલ કરીશ કે તેઓ બહોળી સંખ્યામાં મતદાન કરે અને શાંતિપૂર્ણ રીતે મતદાનની કાર્યવાહી સંપૂર્ણ થાય. Thank you.